નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે આજનું માર્કેટ બહુ સરસ, એકદમ ઇન્ટરેસ્ટિંગ રહ્યું. એના આપણી પાસે બે રીઝન છે. એક રીઝન એ કે આજે રેડ કેન્ડલ આવી, એને આપણે કહીએ છીએ બિગ રેડ કેન્ડલ, બરોબર? અને ઘણી વખત મેં ઘણા બધા ટ્રેડરને શીખવાડ્યું છે કે જ્યારે માર્કેટની શરૂઆતમાં મોટી મોટી રેડ કેન્ડલ આવે ને, તો પુટ સાઈડ નહીં જવાનું. એ દિવસે પુટ સાઈડમાં સૌથી ઓછી પોસિબિલિટીઝ છે. એ દિવસે આપણે તૈયારી રાખવાની અપસાઇડ જવાની, અપસાઇડની પેટર્ન શોધવાની, પુટ સાઈડમાં બેસી રહેવાનું. અને આજે ઘણા ટ્રેડર તરફથી મેસેજ આવ્યા અને એટલે જ વન્સ અગેન હું આ સિરીઝમાં દર વખતે કહું છું કે ચાર્ટ આપણી સાથે વાતો કરે છે, એને સાંભળતા શીખો. સ્પેક્યુલેશનમાં પડશો, ટિપ્સમાં પડશો, કોઈના ચક્કરમાં પડશો તો ફસાઈ જશો. જાતે શીખો, બરોબર? આજનું માર્કેટ, અને હું ઘણા દિવસથી હું શું કહેતો આવ્યો છું, તમે મારી એપ ડાઉનલોડ કરી હોય તો, કે ભાઈ પુટમાં ન જાઓ, પુટમાં ન જાઓ, બહુ એગ્રેસિવ પુટમાં તો જાવ જ નહીં, એગ્રેસિવ પુટમાં ન જાવ. આ કેટલા ટાઈમથી કહું છું, બરોબર? એટલે આજનું માર્કેટ ઇન્ટરેસ્ટિંગ રહ્યું. બીજું, ઘણા બધા સ્ટોક તમે જુઓ ને, ઘણા બધા સ્ટોકમાં બહુ સરસ અપસાઇડની મુવમેન્ટ આવેલી છે, બરોબર? સ્ટોકમાં ટ્રેડ કરવું. હવે આપણે જોઈ લઈએ એફઆઈઆઈ નો ડેટા. એફઆઈઆઈ કાલે બી સેલ કર્યું હતું ને આજે બી સેલ કર્યું. કાલ કરતા આજે ઓછું સેલ કર્યું છે, પણ ડીઆઈએ કાલે મોટું બાય કર્યું હતું ને આજે મોટું બાય કર્યું છે. એટલે જ્યાં એફઆઈ નેટ સેલર નીકળે છે ત્યાં તો ડીઆઈ તો એનાથી બે ગણું, ત્રણ ગણું, ચાર ગણું બાય કરે છે. તો એક સારી વસ્તુ છે, કંઈક ને કંઈક માર્કેટને સપોર્ટ મળતો રહે છે. પણ હવે આપણે એક વસ્તુ ચેક કરવાની છે કે nifty નો ડેઇલી ચાર્ટ. nifty ના ડેઇલી ચાર્ટમાં આપણે આ જે રેન્જ છે એ ઘણા સમયથી આપણે ટ્રેક કરીએ છીએ અને આ રેન્જમાં જ હજી માર્કેટ છે અને આવી મુવમેન્ટ આવો કરશે, બરોબર છે? જ્યાં સુધી કોઈ બાજુ એક રેન્જની મુવમેન્ટ નહીં તોડે ત્યાં સુધી આવી મુવમેન્ટ આવશે. બેંક nifty જોઈએ તો એમાં અલગ થાય છે. બેંક nifty કન્ટિન્યુઅસલી આ રેન્જની ઉપર જવાની કોશિશ કરે છે. જેવું એના 56,093 એટલે 56,100 ઉપર લઈ ગયું તો સમજી જાજો કે બહુ મોટી બેંક nifty માં મુવમેન્ટ આવશે. એટલે એ આપણે ડેઇલી બેઝ ઉપર ટ્રેક રાખવાનું છે ભાઈ, ભૂલતા નહીં. બીજી વસ્તુ જે IT sector છે એમાં હું ક્યારનો રાહ જોઉં છું કે ભાઈ 38,400 એ ક્રોસ કરે, પણ IT sector હજી નીચેની રેન્જ એને તોડ્યું નથી. આજે થોડુંક એ ડાઉન થઈ ગયું, પણ આપણને આશા છે કે અપસાઇડ તૂટે. અપસાઇડ તૂટે તો આપણે માનશું કે સાચી વસ્તુ છે. એની સામે આજે એફએમસી સેક્ટરે બહુ સરસ મજાના 400-500 પોઈન્ટ આપી દીધા અને એ પણ હજી એક રેન્જમાં જ છે અને વળી નીચેની રેન્જમાંથી ઉપર જવાની ટ્રાય કરે છે, એટલે સારું છે. અને એટલે જ કહું છું ને કે જ્યાં સુધી બે ત્રણ સેક્ટરની ડાઉન સાઇડ મુવમેન્ટ ના તૂટે ત્યાં સુધી ધ્યાન રાખજો, એગ્રેસિવ પુટમાં જ્યાં ને તો પૂરું થઈ જશે. એ જ રીતે જોઈ લો, હજી nifty ફાર્મામાં એ રેન્જની અંદર જ પ્લે કરે છે.
આ એક આ બીજી વસ્તુ છે કે જે આપણે દરેક ટ્રેડરે માઇન્ડમાં રાખવી જોઈએ અને અનનેસેસરી ટ્રેડ કરવા જાઓ તો મેળ નહીં આવે. આટલી આપણું ડિસ્કશન થઈ ગયું. હવે વાત કરી કે હવે આગળના દિવસનો શું આપણું થોટ પ્રોસેસ હોવી જોઈએ. હજી આપણે થોટ પ્રોસેસ એ જ હોવી જોઈએ કે એગ્રેસિવ પુટમાં આપણે નથી જવું. એગ્રેસિવ પુટમાં જશો તો ગમે ત્યારે ફસાશું. ઇનિશિયલી માર્કેટનું બિહેવિયર કેવું છે માર્કેટ ઓપનિંગ વખતે જોવો, એ પછીથી ટ્રેડ કરવાનું સ્ટાર્ટ કરો, બરોબર? હું તમને એક એક્ઝામ્પલ આપું કે ટ્રેડર્સ કઈ મિસ્ટેક કરે છે. આવી એકાદી એક બે રેડ કેન્ડલ જોઈને અને એ લોકો એ 5 મિનિટ કે 3 મિનિટનો ટાઈમ ફ્રેમ ફોલો કરતા હોય ને, એટલે એ લોકો આમ પુટમાં નાખીને બેસી જશે, બરોબર? પણ એવું ના હોય. તમે માર્કેટને થોડું ઓપન થઈને સેટલ થવા દો, માર્કેટ પોતે બોલશે કે એને શું કરવું છે, એટલે તમારું રિસ્ક ઘણું બધું ઓછું થઈ જશે, ડિરેક્શન તમારું સાચું આવશે. એટલે થોડુંક માર્કેટ ઓપન થાય, થોડુંક પેશન્સ રાખો અમુક મિનિટ સુધી. ડાયરેક્ટ માર્કેટ ઓપન થયું છે અને મારે ટ્રેડ કરી લેવો છે અને મારે પૈસા કમાઈ લેવું છે, એ બધું ન કરો. અને ખાસ કરીને જે હું તમને nifty, બેંક nifty ની અમુક સેક્ટર્સની રેન્જ આપું છું એ ફોલો કરો. એ રેન્જ થ્રુ જ ખબર પડશે કે માર્કેટ કઈ બાજુ જઈ રહ્યું છે, તો આપણી સંભાવના કઈ બાજુ છે. આ દર વખતે હું રિપીટ કરું છું, બરોબર છે? બીજી વસ્તુ કે આપણે આખા ઇન્ડિયામાં બહુ સરસ રણભૂમિ ચેલેન્જ સ્ટાર્ટ કરી છે. આ ચેલેન્જનો હેતુ એ જ છે કે લોકોને સાચું માર્ગદર્શન કઈ રીતે આપવું. તો તમારે મને Telegram કરવાનું છે. Telegram માં તમારું નામ, તમે કયા સિટીથી છો, તમારી પાસે કેટલી કેપિટલ છે, કેટલો એક્સપિરિયન્સ છે, તમારું વધારે ફોકસ ઓપ્શન બાઇંગ ઉપર છે, ઓપ્શન સેલિંગ ઉપર છે, ઓપ્શન હેજિંગ ઉપર છે, ઓપ્શન એક્સપાયરી ઉપર છે, intraday સ્ટોક ઉપર છે, એ મને કહેવાનું છે. એ પ્રમાણે હું તમને એક સરસ મજાની સ્ટ્રેટેજીસ આપી. આ સ્ટ્રેટેજી કઈ રીતે ચાલે છે, કઈ રીતે આમાંથી શીખી શકાય, એક સ્ટ્રેટેજી, સાચી સ્ટ્રેટેજી કઈ રીતે કામ કરે, એક્સેસ કરો આ બધી વસ્તુ. કોન્ફિડન્સ આવે અને તમારી કેપિટલ ઓછી હોય તો મંથલી ઇન્કમ વર્કશોપમાં મારી સાથે જોડાવો. એમાં બીજી ઘણી બધી સ્ટ્રેટેજી શીખો અને એનું Telegram ગ્રુપ પણ છે. કેપિટલ વધારે હોય તો ઓપ્શન હેજિંગ ઉપર ફોકસ કરો. આનો બી બહુ સરસ વર્કશોપ છે. આમાં ડિરેક્શનલ અને નોન ડિરેક્શનલ વસ્તુઓ હું શીખવાડું છું. આનું બી અલગ Telegram ગ્રુપ છે. કોઈ પણ લાઈફમાં બીજું સ્ટોક માર્કેટનું સિરિયસ ફોકસ હોય, લોંગ ટર્મ ફોકસ હોય, મોટો લોસ હોય, એમાંથી બાઉન્સ બેક થવું હોય અને ગાઈડન્સ જોતું હોય તો બી તમે મને કોન્ટેક્ટ કરી શકો. Paisa to Banega ની સાઇટમાં જશો ને એટલે બધી જગ્યાએ મેં મારા Telegram ની લિંક આપેલી છે, ત્યાં સુધી મને કોન્ટેક્ટ કરો. બને એટલું સારા ટ્રેડરને હું સારી રીતે ગાઈડ કરવાની કોશિશ કરીશ. nifty દર વખતે ઇન્ટરેસ્ટિંગ થતું જાય છે, મજા આવે છે આ બધું એનાલિસિસ કરવાનું, ટ્રેડ કરવાનું. તમારા તરફથી બી ખૂબ ખૂબ મેસેજ આવે છે. આ સિરીઝ આપણે કન્ટિન્યુ રાખશું. મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી I wish you lots of love and happiness.